શ્વાસ લેવું એક કુદરતી પ્રક્રિયા છે, પરંતુ જ્યારે આપણે બીમાર પડી જઈએ ક્યાં તો પછી એકદમ તણાવમાં હોઈએ ને, તો શ્વાસ લેવાની રીત બદલાવા લાગે છે. પરંતુ આનો એક મોટો ફાયદો છે કે વ્યક્તિ તેને શ્વાસ લેવાની રીતને નિયંત્રિત કરી શકે છે. ઊંડો શ્વાસ લેવું એ લોકો માટે ઉપયોગી છે જ્યારે કોઈ વ્યક્તિને સારું ના ફીલ થતું હોય, ગભરામણ થતી હોય, તેમની તબિયત સારી ના હોય ત્યારે તેમને કહેવામાં આવે છે કે તમે ઊંડા શ્વાસ લો, તમને સારું લાગશે. ઊંડા શ્વાસ લેવાથી તણાવ ઓછો થાય છે, હાઈ બ્લડ પ્રેશરમાં રાહત મળે છે, હૃદયના ધબકારા સુધરે છે, શારીરિક ઉર્જા વધે છે અને વ્યક્તિને હળવાશનો અનુભવ થાય છે. ઊંડા શ્વાસ લેવાથી માત્ર પોતાને જ નહીં, તમારા માતા પિતાઓને પણ આ જરૂરથી કરાવવું જોઈએ, કારણ કે ઊંડા શ્વાસ લેવા તેમના સ્વાસ્થ્ય માટે ખાસ ફાયદાકારક હોય છે. શ્વાસ લેવાની આ કસરત કરવા માટે તમારે યોગ્ય સ્થાન પસંદ કરવાનું છે. તમે બેડ પર, લિવિંગ રૂમમાં, ફ્લોર પર બેઠા હોય ક્યાં તો પછી આરામદાયક ખુરશી પર બેઠા બેઠા તમે કંઈ પણ જગ્યા પર ઊંડા શ્વાસ લેવાની આ કસરત કરી શકો છો. ધ્યાનમાં રાખો કે ઊંડા શ્વાસ લેવા માટે પોતાના પર દબાણ ના કરો, કારણ કે આવું કરવાથી તમને વધુ તણાવ મહેસૂસ થશે. તમારે એક જ સમયે શ્વાસ લેવાની કસરતને રોજ કરવાની છે. તેનાથી તમને ઘણા બધા ફાયદા મળશે. ખાસ કરીને જો તમને હાઈ બ્લડ પ્રેશરની દિક્કત હોય તો તમે આ એક્સરસાઇઝ જરૂરથી કરો. તમે સ્ટ્રેસમાં રહેતા હોય તો આજથી જ ડીપ બ્રિધિંગ એક્સરસાઇઝ કરવાનું શરૂ કરો. આ વિડીયોને જરૂરથી બધા સાથે શેર કરજો. મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.